અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા પંથકમાં ખનીજ વિભાગ તેમજ પોલીસ અને ફોરેસ્ટ વિભાગ દ્વારા સંયુક્ત રીતે સર્ચ ઓપરેશન કરી અને કેટલાક વાહનોને ખનીજ ચોરી કરતા ઝડપી લીધા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારમાં ખનીજ ચોરી થતી હોવાની અવારનવાર ફરિયાદો ઉઠતી હોય છે, ત્યારે ખનીજ વિભાગ તેમજ ફોરેસ્ટ વિભાગ અને સ્થાનિક પોલીસ દ્વારા કાર્યવાહી કરી અને ખનીજ ચોરી કરતા તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતા હોય છે. તેવી જ રીતે આજે ગત રાત્રિ દરમિયાન તળાજા તાલુકાના પાદરી ગોહિલ ગામ નજીકના વિસ્તારમાં ખનીજ ચોરી કરતા ટ્રક તેમજ ટ્રેક્ટર સહિત લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. સ્થાનિક અલંગ પોલીસ તથા તળાજા ફોરેસ્ટ વિભાગ તેમજ ખાણ ખનીજ વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને જેમાં લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને ખનીજ ચોરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.